નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો ગુજરાતના બધા જ વિસ્તારોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે, ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગામમાં પણ ભારે વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદને કારણે હાલ એવી જાણકારી મળી રહી છે કે આ ગામ સંપર્ક વિહોણું બન્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ચારથી પાંચ ઇંચ વરસાદ થયો છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના લાઠી ગામે ચારથી પાંચ ઇંચ વરસાદ થતાં ગામની ચારે બાજુ પાણી પાણી થઈ ગયું છે. ભારે વરસાદને લઈ રસ્તાઓમાં પાણી ભરાઈ ગયા છે, જેથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને વીસ તાલુકામાં ધોધમાર વરસાદ થયો છે. ત્યારે આઠ જુલાઈના રોજ આખા ગુજરાતમાં ભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં આગામી પાંચ દિવસ મેઘમહેર યથાવત રહેશે, જેમાં આઠ જુલાઈથી નવ જુલાઈના રોજ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને વીસ તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ વલસાડના ઉમરગામમાં થયો છે, જેને લીધે ઉમરગામના રસ્તાઓ પણ પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે હજી પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બસ મિત્રો, મારા વિડીયો માટે આટલું જ.